ડીસાના અંબિકા ચોક વિસ્તારમાં દિન દહાડે અજાણ્યા શખ્સો ઘરમાં ઘૂસી જઈને ચોરી કરી હોવાની ઘટના સામે આવી છે. ઘરમાં સૂતેલી મહિલા જાગી જતા ચોર ચોરી કરી નાસી ગયો હતો. જે મામલે ડીસા શહેર ઉત્તર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસાના અંબિકા ચોક વિસ્તારમાં રહેતા રવિભાઈ મોદી કરિયાણાનો વ્યવસાય કરે છે. તેમજ આજે બપોરના સમયે તેમના નાના ભાઈના પત્ની દરવાજો બંધ કરી ઘરમાં ઉપરના માળે સૂતા હતા. તે સમયે કોઈ અજાણ્યા શખ્સો ઘરના દરવાજાનું તાળું કટરથી કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને તિજોરીની તોડફોડ કરી ડ્રોઅરમાં મૂકેલા દાગીના અને રોકડ રકમની ચોરી કરી ગયા હતા. ઘરમાં અવાજ આવતા જ ઉપરના માળે સૂતેલા શિવાનીબેન નીચે આવીને જોતા હતપ્રત બની ગયા હતા. જોકે તરત જ તેમણે ચોરને પકડવાની કોશિશ કરતા ચોર તેમની સાથે હાથાપાઈ કરી ભાગી ગયો હતો. જેથી શિવાનીબેને બૂમાબૂમ કરતા આજુબાજુમાંથી લોકો દોડી આવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં તો ચોર તેનો થેલો મૂકીને ભાગી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ ડીસા શહેર ઉત્તર પોલીસ તરત જ બનાવ સ્થળે પહોંચી હતી. તપાસ કરતા તિજોરીમાંથી એક સોનાની ચેન, બુટ્ટી અને વીંટી તેમજ બાવીસ હજાર રૂપિયા રોકડ રકમની ચોરી થઈ હોવાનું જણાવ્યું હતું. જ્યારે ચોરના થેલામાં તપાસ કરતા તાળું અને દરવાજો તેમજ તોડવા માટે લાવેલા ડિસમી સહિતના ઓજારો મળી આવ્યા હતા. જેથી પોલીસે ચોરનો સામાન જપ્ત કરી તેની શોધખોળ હાથ ધરી છે. તો ધોળા દિવસે ડીસામાં દિન દહાડે ચોરે તાળું તોડી ઘરમાં ઘૂસી જઈ અને ચોરીને અંજામ આપ્યો હતો. Reena Parmar, Today News Gujarati.